ઋતુ ઋતુ મોનવી રવિવારે તારા દીવ આવ, ઋતુ આવ ન રાજુભાઈ મેલડી અહતું ઘેર મોકલ ભાઈ. મેલડી રવિવારે બાપ દીકરાનો ન્યાય તમે ત્રાજવ તોલ્યો માં. તું આવું તો, તું આવું તો આશો પાલવનો તોરણ બંધાવું, ગંગા જમનાનો નીર મંગાવું માં.
જય ગોવા ભગવાનની મેલડી, ભગવાનની મેલડી.
મેલડી તું આવું તો હિલોલની શેરીઓ સજાવું, કલ્યાણ ભુવાજી કંકુ ચોખલીએ તે ઓમૈયો કરાવું માં. જગત જગત પૂછવા મોડી ચોરાસી હું શકે હિલોલ ગોવા ભગવાનની મેલડીનો ચૈતરની બીજનો અવસર આયો ભાઈ.
મેલડી, મેલડી, જોયતા તુએ ચોલાઈ દીધા હોય. એ માં અમે હું હતા ને તુએ હું બનાઈ દીધા હોય. એ મારી રણછોડ ભગતની પારાયા, એ મારી નરેશ ભુવાની પાઘડીનું પરમોણ વાળી સાભઈ વધરાની મેલડી આવો બા.
લ્યાર બાર્યો વલીભાઈ વોરાએ પતિત મેલ્યો, વલીભાઈ વોરાનો ત્રણ ત્રણ પતિત મારી ગોવા ભગવાનની મેલડી બે પકડ્યો માં, પકડ્યો માં. પેલું પેલું પતિત અમદાવાદ જમાલપુર ફૂલમાં મેલ્યું હોય, બીજું પતિત માછલીની જીભમાં મેલ્યું હોય. વલીભાઈ હજુ પાછો પડી જા, વલીભાઈ પાછો ના પડ્યો તે દાડો બોલવા મોડી રૂપેરી હોકાના ગલમાં ત્રીજું પતિત મેલ્યું છે ભાઈ. તે દાડો, તે દાડો દારૂ પીન બોલી જી નમાજ પડવાની એ કઈ ટોપી મેલું તો રણછોડ ગોવાની મેલડીને સલામ નહીં કરવાની.
કે રીતિ રીતિ જવું તો રાજ કરાવું, એ માં તું ખીજી જવું તો ઘર ઓગણા આકડા ઉગાડું. તું તો આકરી ને તું તો ઉતાવરી, જે તને ઓળખી જાય બધા નર ન્યાલ થઈ ગયા. જેને ઓળખણ ના પડ્યું એને ઓરતાના ઉમાવા રહી ગયા બા.
સેવકોની લાજને આબરૂ રાખી હોય, રવિવારે હિલોલમાં તારા મેળા ભરાયા હોય, હિલોલ વાહણાના રબારીઓ રોતું રોતું મેલડીના દીવે આવે. બાપ દીકરાના મારી મેલડી, મારી મેલડી, બાપ દીકરાના ન્યાય કરી રઘુ હોટીના કોટ દૂર કરનારી, દારૂ પીને પેઢીઓ બોધનારી મારી શાભાઈની અંધાપાની લાકડીનો ટેકો આવજે, આવજે, આવજે. બોલી દી કોઈના ઘેર નહીં હોય, જીવન ભાઈ કોઈના ઘેર નહીં હોય, એવું સેવકોના ઘેર ના બનાવું તો હું ઇલોલના બુભડિયાની મેલડી નહીં કહેવાની.
જીવાડનારો માવતર મરી ગયો હોય, મારી ગોવા ભગવાનની મેલડી તું તે દાડા જીવાડવા આવી હોય. માં ઉપર આભ હોય, હેઠે ધરતી હોય, જગતમાં કોઈ રણી કે ધણી ના હોય. તે દાડા મારી ભૂંભળિયાની મેલડી તે કોડું ઝાલીને માર્ગ બતાવીને તું એ મજૂરમાંથી માલિક બનાયા હોય માં.
વાર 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 મારી વેરા રે વાર, વાર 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 મારી વેરા રે વાર. એ તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે.
ફૂલડીમાં આયા જરા, કોડીઓમાં દીવા બળે.
દીવો લઈને ગોતવાને જાઉં, તારા જેવું દેવ નહીં પડે.
એક દો તીન ચાર, મેલડી માતા જય જય.
વાગી તારી, ચોપડી ભૂગોળ વાગી તારી. રણછોડમાં માની માતા, ગોવા ભગવાનની માતા. મવડીઓને દારૂ પીધો, મવડીઓને દારૂ પીધો.
લ્યો ભાઈ, આવું સભાની છે.
જય જય.
મારા મેલડીના ભગવાન ભેમાભાઈ, ગરજીભાઈ, કલાભાઈ, આખી સભાની જત છે. મારા દેવના ભગવાન ખમા કહેશો ભાઈ. એ હું ગોવા ભગવાનની માતા ખમા કહું છું રબારીઓ. નાતના મહેમાનો, સેવકો, ભક્તો, ભુવો દરેકની જત છે. કર કુંવાસીની અલ્પેશ જત છે. બરોબર તમારો ભાવ હશે. અલ્કેશ તારું ગાવું છે, મારું મેલડીનું ઘણી વાર ધૂણવું.
મા મા મા.
રણછોડ ભગતની માતા બરોબર અરજીભાઈ, ભેમાભાઈ ધૂણતી છું. દાડો વેળા ભગતના કાંઠો બોલી ચડતી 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 તે મારા મેલડીના ભગવાન ભેમાભાઈ આજે મારા દેવના ભગવાન ચડતો મોજો છે. અન સદાના માટે કિસ્મતભાઈ મારો રામ મારા મેલડીના ભગવાન સદાના માટે ચડતો રાખશે આવું મારા મેલડીના ભગવાન કહેશો ભાઈ. કોઈ દાડો કલાભાઈ નાતનું પૂન કોઈ દાડો જતું નહીં, પેઢીનું પૂન જતું નહીં ભાઈ.
હવે ઉંદરી લાવો.
અન મારા મેલડીના ભગવાન હશે. બોણીઓ ખમા, સેવકો ખમા.
જય જય મા.
જીને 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 મારા અવસરમાં કદાચ ટોપું કર્યું છે, મન દઈ કદાચ મહેનત કરી છે ભાઈ, પાલું પાણી ભર્યું છે, એની કોઈ દાડો લાજ આબરૂ જવા દો, મારું મેલડીનું વેણ છે.
હરજીભાઈ ખમા, સભાવાળો ખમા. તે ભાવના કશું બનતું નહીં ભાઈ. તમારા સેવકોના આવા ભાવ હશે, શું કરીએ તો મેલડી રાજી થાય. અન બરોબર કદાચ કલાભાઈ મારું કેડે કાથિયું બધીને મજૂરી કરવી છે ભેમાભાઈ. આ નાતના મેળવડા કદાચ કોઈ દાડો ખૂટવા દો, મારું મેલડીનું વેણ છે.